નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલા એક મકાનમાં આગ લાગ્યા બાદ આસપાસના અન્ય મકાન પણ આગની ચપેટમાં આવ્યા. સદનસીબે જાનહાનિ ટળી. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલા એક મકાનમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી. આગની ચપેટમાં આસપાસના અન્ય બધા મકાનો પણ આવ્યા. ઘટનાની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકા અને જીએનએફસી મળી પાંચ ફાયર ફાઇટરો દોડી આવીને આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. આગની ઘટનામાં મકાનમાં રહેલા બે ગેસના બોટલ પણ બ્લાસ્ટ થતા લોકોમાં અફડાતફડીનો માહોલ છવાયો. ભરૂચના બી ડિવિઝન પોલીસ મથકની સામે લાલવાડી વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી સ્થાનિકોમાં દોડધામ મચી. આગ એટલી વિકરાળ હતી કે આગના કોટે કોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગની ચપેટમાં બાજુના અન્ય બે મકાન પણ આવતા આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું. આગમાં બે ગેસના બોટલ પણ ફાટ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું. આગ અંગેની જાણ ભરૂચની નગરપાલિકા અને જીએનએફસીના ફાયર બ્રિગેડના લાશ્કરોએ કરતા પાંચ જેટલા ફાયર ફાઇટરો સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની મસ્તકમાં લાગ્યા હતા અને સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. આગની ઘટનાને પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ છવાયો.
આજ રોજ ભરૂચ શહેર ખાતે નનુમિયા નાળા લાલવાડી વિસ્તારમાં અગમ્ય કારણોસર મકાનમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ મચી ગયો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડ દ્વારા ભરૂચની ચાર અને જીએનએફસીની એક એમ પાંચ ફાયર ટેન્ડર સાથે આગ ઉપર આપ જોઈ શકો તે મુજબની હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે. કોઈ જાનહાનિના કે કોઈ અન્ય કોઈ નુકસાનીના અહેવાલ હજુ સુધી મળ્યા નથી.
કેટલા મકાનને આગ
અંદાજિત ત્રણથી ચાર જેટલા મકાનોમાં જે નજીક નજીકમાં હતા તેમાં આગ પ્રસરી ગઈ હતી, પરંતુ ભરૂચ ફાયર બ્રિગેડ દ્વારા સંપૂર્ણપણે આગ હાલમાં કાબૂમાં છે.
કોઈ બોટલનો બ્લાસ્ટ થયો હોય?
કોઈ બોટલ કે એવું કંઈ બ્લાસ્ટ થયાના અહેવાલ નથી. આગળ જો એવા કોઈ અંદાજ આવશે તો તેની જાણ કરવામાં આવશે.